ગાય અને ખૂટીયા પ્રશ્ને ન્યાય નહીં મળે તો ગોકુળ આઠમ મંદિરના બદલે jamnagar મહાનગરપાલિકામાં કરીશ. નગરસેવિકા રચનાબેન નંદાણીયા તાજેતરમાં પોતે રૂબરૂ ઢોરવાડામાં મૃત ગાયો તથા ખૂટિયાઓને ઢોરવાડામાં કામ કરનારા માણસો દફનાવતા હોય તેવો વીડિયો વાયરલ કરીને જનતાને, મીડિયાને જાગૃત કરેલ. આજે યોજાયેલી સામાન્ય સભા પહેલા મૃત્યુ પામેલ ગાય અને ખૂટિયાને ચેમ્બર હોલની બહાર મૌન પાડી ધરણા દ્વારા શ્રદ્ધાંજલિ આપી વિરોધ વ્યક્ત કર્યો હતો. ઢોરવાડામાં થતી તમામ કામગીરીનો હિસાબ અને આવક જાવકનો હિસાબ હજુ સુધી ક્યારેય જાહેર કરવામાં આવ્યો નથી. મૃત્યુ પામેલા ઢોરની યોગ્ય તપાસ નહીં થાય તો આઠમની રાત jamnagar મહાનગરપાલિકામાં ઉજવણી કરશે તેમ ચીમકી આપતા જણાવ્યું હતું.
આજે મારો પ્રશ્ન ગાયને ખૂટિયાના મુદ્દે છે. દર વખતે મને બોર્ડમાં બોલવા નથી દેતા. લાસ્ટ ટાઈમે મને બોલવા નથી દીધી, આજે પણ મને બોલવા દેશે કે નહીં, એટલા માટે બોર્ડની બારે અમે ગાય અને ખૂટિયાને શ્રદ્ધાંજલિ આપી અને અમે કહેવા માંગીએ છીએ કે પ્રશ્નોત્તરીનો કોઈ પણ જાતનો જવાબ આપ્યો નથી. ખાલી ફક્ત એક ડૉક્ટરની ભરતી કરી એનો જવાબ આપ્યો. એનો ઘાસચારો ક્યાંથી આવે છે, એની સાફ સફાઈ કોણ કરે છે, એનો લગત અધિકારી કોણ છે અને એના હાડકાં તમે વેચાણ કરો છો તો સરકારનું એમઓયુ છે, આ વેચાણ કર્યા પછી આ હાડકાના પૈસા ક્યાં જાય છે? jamnagar મહાનગરપાલિકા ચાલુ થઈ ત્યારથી અત્યાર સુધીના હાડકાના પૈસા અને ખાતરના પૈસા કોના ખીચામાં ગયા? મેં ટોટલ માર્યો તો પચીસથી ત્રીસ કરોડ રૂપિયા થયા. તો આ પચીસથી ત્રીસ કરોડ રૂપિયામાં હું વિજિલન્સ તપાસ કરું ને તો વિજિલન્સ તપાસવાળા બારોબારથી છે ને વયા જાય. એ લોકોને આની પહેલાં મેં તપાસ કરાવી હતી તો બારોબારથી વયા ગયા હતા. એટલે આજે ગાયો અને ખૂટિયાને ન્યાય દેવડાવવા માટે એને સરખી સુવિધા આપે એના માટે બોર્ડની બારે ધરણા કર્યા છે અને મને બોર્ડમાં બોલવા દે એવી મારી માંગ છે. જો આવનારા દિવસોમાં આ ગાયો અને ખૂટિયા સાથે ન્યાય નહીં દે તો હું આઠમ મંદિરમાં ઉજવવાની બદલે jamnagar મહાનગરપાલિકામાં ઉજવીશ અને આ જે પાપીઓ છે એને સજા નહીં આપે, એને પેનલ્ટી નહીં મારે તો હું અહીંયા આઠમને દિવસે ઘરે નહીં જાઉં અને રાતના બાર વાગે આઠમની આરતી jamnagar મહાનગરપાલિકામાં જ કરીશ.